સાબરકાંઠાના પ્રાંતિજ શહેરના નાનીભાગોળ વિસ્તારના રહીશો છેલ્લા 3 દિવસથી પાણીની સમસ્યાઓને લઈને ઘેરાયેલા હતા. આ વિસ્તારના લોકોને પીવાનું પાણી ન મળતા પૂર્વ કોર્પોરેટર નિખિલભાઈ પટેલ તથા તેમના ભાઈ આ વિસ્તારના રહીશોની મદદે આવ્યા. તેમણે પાણીના ટેન્કર મારફતે રહીશોને પાણી પૂરું પાડ્યું હતું. પોતાના વિસ્તારના રહીશોને તરસ્યા જોઈને પૂર્વ કોર્પોરેટર નિખિલભાઈ પટેલ દ્વારા પીવાનું પાણી પોતાના ટેન્કર વડે નગરસેવામાં દોડાવ્યું હતું અને રહીશોને ઘરે ઘરે પાણી પહોંચાડ્યું હતું. આ બાજુ પાણી માટે વલખા મારતા રહીશોને પણ પાણી મળતા હાશકારો લીધો હતો.
3 દિવસથી પાણીની સમસ્યા હતી. આમ જનતા હેરાન થતી હતી, એટલા માટે આ સવારથી 5 ટેન્કર પાણી ખાલી કર્યું છે દરેક એરિયામાં. પૈસા પૈસા કશું નહીં, ખાલી સેવા જ જનતા. દરબારવાસ, પટેલવાસ, વાઘરીવાસ, મેન બજારમાં મોકલી.
મોરબીના માળિયાના વર્ષામેડી ગામે તળાવમાં ડૂબી જતા 3 બાળકોના મોત થયા હતા. તેઓ તળાવમાં નાહવા ગયા.